સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિવિધ વિકાસ પ્રકલ્પોનું ભૂમિપૂજન તેમજ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉપસ્થિત રહી રૂપિયા 11 કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોનું ભૂમિપૂજન અને લોકાર્પણ કર્યું છે. યુનિવર્સિટી કેમ્પસમાં કલ્પતરુ આરોગ્ય ધન અને સેવા કેન્દ્ર, પુનઃનિર્મિત નર્મદ સ્મૃતિ ભવન તથા પુનઃનિર્મિત ડાઇનિંગ હોલ તેમજ યુટિલિટી ભવન, મ્યુઝિયમ અને સ્ટાર્ટઅપ ભવનનું નિર્માણ કરાશે.
11 કરોડથી વધારેના રકમના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ બી થયું છે અને ખાતમુહૂર્ત બી કરવામાં આવ્યું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય એ મારા જીવનમાં યુનિવર્સિટી અને યુનિવર્સિટી જોડે જોડાયેલી કોલેજો અને એ કોલેજોમાં મારા જીવનનો ખૂબ મોટા ભાગનો સમય પસાર થયો છે. હું કોલેજમાં ભણ્યો નથી, પણ કોલેજના ઇલેક્શન્સ કે કોલેજના સોશિયલ ઇસ્યુઝને લઈને બહુ વર્ષો સુધી મને કામ કરવાનો અવસર મળ્યો છે.
યુનિવર્સિટીની અંદર કલ્પતરુ આરોગ્ય ધન અને સેવા કેન્દ્ર, પુનઃનિર્મિત નર્મદ સ્મૃતિ ભવન, પુનઃનિર્મિત ડાઇનિંગ હોલનું ઉદ્ઘાટન અને યુટિલિટી બિલ્ડિંગ અને મ્યુઝિયમ અને સ્ટાર્ટઅપ ભવનનું ભૂમિપૂજનનું કાર્યક્રમ સંપન્ન થયો. અને આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને તમામ વિભાગોના સહયોગથી અમને જે શૈક્ષણિક સહાય થઈ છે તેનાથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં આવેલા 150 લાખ અને તમામ લોકો જે છે તેને આ તમામ પ્રકારના ઉપયોગથી ખૂબ મોટો લાભ થશે.